નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai academyમાં આપ સૌનું સ્વાગત કરું છું. અમારી એકેડમી છે policebharti દ્વારા લેવામાં આવતી psi અને constable ની તૈયારી કરાવે છે. જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી અમારા દરેક આવનારા વીડિયો છે તમને સૌપ્રથમ મળતા રહે. ઓકે, ચલો ગદ્યાર્થ ગ્રહણ આજે ફરી એકવાર તમારી માટે લઈને આવી ગઈ છું. શિસ્ત, નિયમિતતા આપણા જીવનની અંદર ખૂબ ઉપયોગી છે. જો નિયમિતતા, શિસ્ત હોય તો આપણે કોઈ પણ કાર્ય આસાનીથી કરી શકીએ છીએ. ચલો, જો અમારા યુટ્યુબ ચેનલની અંદર લાઈવ લેક્ચર પણ લેવામાં આવે છે. મોક 10 વાગ્યે છે. મેથ્સનો, રિઝનિંગ, ભૂગોળ, ઇતિહાસ અને પોલિટી એ દરેક વિષયો યુટ્યુબ ઉપર લાઈવ આવે છે, તો દરેક વિદ્યાર્થી મિત્રોએ એમની અંદર જોડાવું. ચલો તો આપણે વાંચીએ. શિસ્ત ખરેખર શું છે? આવો પ્રશ્ન જ્યારે આપણી સામે આવીને ઊભો રહે ને ત્યારે જવાબ આપવામાં મૂંઝવણ અવશ્ય પેદા થાય, પણ સાચા અર્થમાં વિચારીએ તો શિસ્ત એ મનુષ્યના જીવન ઘડતરની પારાશીશી છે. જેમ શરીરની ઉષ્ણતા માપવા થર્મોમીટરનો ઉપયોગ થાય છે, તેમાં વ્યક્તિના માપન માટે શિસ્ત દ્વારા થાય છે. શિસ્ત એટલે નિયમિત અને સંયમિત જીવન. જો જીવનમાં શિસ્ત હોવી, ડિસિપ્લિન હોવી, નિયમિતતા હોવી ખૂબ જ જરૂરી છે. તમે આજે જાણો છો વિદ્યાર્થી મિત્રો, તમે ખુદ દરરોજ ડેઈલી મતલબ વાંચતા હોય, પછી જે લોકો ડેઈલી રૂટીન વાંચતા હોય શિસ્ત એક નિયમિતતાથી, તો એને સફળતા પણ જરૂર મળે છે. એટલે જીવનની અંદર છે શિસ્ત હોવી ખૂબ જ જરૂરી છે. બાળકને બાળપણથી આ પાઠ ભણાવવાની જરૂર છે, કેમ કે બાળપણના સંસ્કારો જ મનુષ્યના મનમાં સૌથી વધારે દ્રઢ થાય છે. કવિ અહીંયા એવું કહે છે કે બાળક જે છે એ કોમળ એમનું મન હોય છે, એમને જેમ વારીએ એમ વરે. જેમ નાનો જે છોડ હોય એને જેમ વારીએ એમ વળે, એવી જ રીતના આ બાળકોને પણ જ્યારે શરૂઆતથી જ એને એમના જીવનમાં શિસ્ત વિશે સમજાવવામાં આવે, નિયમિતતા વિશે સમજાવવામાં આવે, તો એમની અંદર આ જે સંસ્કારો છે એ સૌથી વધુ દ્રઢ બને છે. બાળકના જીવન ઘડતર વખતે ખાસ કાળજી રાખવાની જરૂરિયાત છે. કોઈ પણ કાર્ય શક્ય હોય ત્યાં સુધી સ્વયં શિસ્ત દ્વારા કરવું, કેમ કે સ્વયં શિસ્તથી જ બાળકના નિયમિતતાની સાથે સાથે વિનય, વિવેક અને સહનશીલતા કેળવાય છે.
આપણે કોઈ પણ કાર્ય કરવું હોય તો સ્વયં શિસ્ત પોતાની જાત મેળે, બીજા કોઈ ચાર વ્યક્તિ કહે અને પછી આપણે કોઈ શિસ્તનું પાલન કરીએ નહીં, પણ આપણી અંદર ખુદ ખ્યાલ હોય કે સ્વયં શિસ્તથી આપણી જાતેથી ખુદ એ શિસ્તનું પાલન કરીએ. અને આ બાળક જે છે એ બાળક પણ આપણી પાસેથી શીખે છે, આપણે ખુદ આવું કરતા હોય ત્યારે તો એની અંદર પણ આ વિનય, વિવેક અને સહનશીલતા જેવા ગુણ એનામાં કેળવાય છે. દમન શિસ્ત અને પ્રભાવ શિસ્તનું પણ સમયે સમયે સમજણપૂર્વક પાલન કરવાથી શિસ્તનું ધોરણ અવશ્ય ઊંચું આવશે. ઓકે, મહાપુરુષોના જીવનમાંથી મળતા બોધને પ્રાયોગિક ધોરણે સમજવો. શાળાઓ અને કોલેજમાં શિક્ષકો અને અધ્યાપકો આ બાબત પ્રત્યે ધ્યાન આપશે તો બાળકમાં આત્મવિશ્વાસ કેળવશે અને લાંબે ગાળે શિસ્તની ટેવ બનીને દ્રઢ થશે. હવે આપણે નાના બાળકને નાનપણથી શિસ્ત વિશે એ બધી બાબતો વિશે ઓલું કરશું તો એક તો એનામાં આત્મવિશ્વાસ પણ આવશે અને આ જેવા ગુણો છે એ બાળપણથી જ કેળવશે એટલે લાંબા ગાળે એમને એ જે શિસ્ત છે એ પોતે આપમેળે પાલન કરતું થશે. એક વખત એવો આવશે કે બાળકના જીવનનું એ અવિભાજ્ય અંગ બની જશે અને આપણા બધાના સઘન પ્રયાસોથી સમાજમાં શિસ્તનું ધોરણ ઊંચું આવશે, માનવતાનું મૂલ્ય સમજાશે અને જેનાથી સમાજનું સ્તર પણ ઊંચું આવશે. ઓકે, બાળકના જીવનની અંદર આપણે આ બધા ગુણ નાખીશું શિસ્તના તો એ એમનું જીવનમાં છે એ એમનો હિસ્સો બનાવી લેશે અને એ એક એના જીવનનું રૂટીન એટલે કે અવિભાજ્ય અંગ બની જશે. ઓકે, અને આવા પ્રયાસથી આ સમાજના સ્તરને પણ આપણે ઉપર લાવી શકશું. ચલો, તો આપણે પેરેગ્રાફના પ્રશ્નો જોઈએ. સાચા અર્થમાં શિસ્ત શું છે? તો કે સાચા અર્થમાં શિસ્ત જોઈએ તો મનુષ્યના જીવન ઘડતરની પારાશીશી છે. જેમ શરીરની ઉષ્ણતા માપવા માટે થર્મોમીટરનો ઉપયોગ થાય છે, તેમ વ્યક્તિના માપન માટે શિસ્ત છે, શિસ્ત દ્વારા થાય છે. બાળકને બાળપણથી જ શિસ્તના પાઠ ભણાવવા શા માટે જરૂરી છે? કારણ કે જો બાળકોને બાળપણથી જ સંસ્કારો, એટલે કે મનુષ્યમાં સૌથી બાળકને જ્યારે નાનપણથી આ શિસ્તના પાઠ એટલે કે જ્યારે શિસ્તના એના પાઠ આપવામાં આવશે તો બાળકમાં સંસ્કારો જ મનુષ્યના મનમાં સૌથી વધારે દ્રઢ બને અને આ જીવન ઘડતર વખતે ખાસ ઉપયોગી બને છે. એવા માટે સ્વયં શિસ્તથી બાળક શું શું કેળવાય છે? તો અહીંયા જુઓ, આવી ગયું. કેમ કે સ્વયં શિસ્તથી જ બાળકમાં નિયમિતતાની સાથે સાથે વિનય, વિવેક અને સહનશીલતા જેવા ગુણો કેળવાય છે. ચલો, ચોથાનો આન્સર. મહાપુરુષોના જીવનમાં મળતા બોધને પ્રાયોગિક ધોરણે સમજાવવાથી શો ફાયદો થાય છે? તો ચલો, જે અહીંયા આપેલું છે કે મહાપુરુષોના જીવનમાંથી મળતા બોધને પ્રાયોગિક ધોરણે સમજાવવા હોય તો એ બાળકોમાં આત્મવિશ્વાસ વધશે અને એ લાંબા ગાળે છે એની અંદર શિસ્તની જે ટેવ છે એ દ્રઢ બનશે અને એની અંદર એક અને એ જે શિસ્ત છે એનું એક અવિભાજ્ય અંગ બની જશે. ઓકે, યોગ્ય શીર્ષક આપો. તો આ પેરેગ્રાફની અંદર જોયેલું છે કે બધી શિસ્તની વાતો કરેલી છે કે જીવનની અંદર શિસ્ત હોવી જોઈએ, જેથી બાળક આગળ જતા એ સમાજનું સ્તર છે એ ઊંચું લાવી શકે. ઓકે, તો જીવનમાં શિસ્તનું મહત્વ, જીવનમાં શિસ્તનું મહત્વ. ઓકે, તો હું આશા રાખું છું કે તમને બધાને આ પેરેગ્રાફ સમજાઈ ગયો હશે, એમના પ્રશ્નો સમજાઈ ગયા હશે. ઓકે, તો આવા ફરી જ પેરેગ્રાફ લઈને તમારા ગદ્યાર્થ ગ્રહણ તમારી સાથે લઈને આવીશ. જય હિન્દ, જય ભારત.